જય શ્રી રામ. આજે રાજુલા તાલુકાના સમસ્ત રામાનંદી સમાજના તરફથી સામૂહિક લગ્ન આયોજન શ્રી વૃંદાવન બાગ રામપુરામાં રાખવામાં આવ્યું છે, જેમાં વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુની સાનિધ્ય અને લોકલાડીલા એવા અમરદાસ બાપુ, જે સાધુ સમાજના બહુ સારા કામ કરી રહ્યા છે અને અગ્રણી છે, એની દેખરેખમાં વૃંદાવન બાગમાં ભવ્યતા અને દિવ્યતા સાથે એકવીસ નવી દંપતીઓનું સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં દૂર દૂરથી ખાસી માત્રામાં સાધુ સંતો અને બુદ્ધિજીવીઓ જોડાયા. તો આ સામૂહિક લગ્ન, હમણાં મહારાજજીએ કીધું કે આજની પરંપરા નથી, એ તો ભગવાન રામથી પરંપરા ચાલતી આવે છે. એ જ પરંપરાને વર્તમાન અમરદાસ બાપુ અને એમના સમસ્ત રામાનંદી સમાજના આગેવાનો મળીને ભવ્યતા અને દિવ્યતા સાથે જે આયોજન રાખ્યું છે, તો બધાને જીવનમાં ભગવાન કૃપા બરસાવે, લક્ષ્મી નારાયણનું જોડાનું પૂજન અર્ચન અને ભગવાનની સાનિધ્યમાં એમની ભવ્યતા અને દિવ્યતા જીવનમાં રહે એવી અમે મનોકામના અને પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથ એમના પરિવાર, કુટુંબના લોકો અને સાધુ સંતો ખાસી માત્રામાં જોડાયા આશીર્વાદ આપવા માટે, તો એ સાધુ સંતો અને બધા બુદ્ધિજીવીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે અમરદાસ બાપુને ફરી ફરી ખૂબ સ્વસ્થ રહે, મસ્ત રહે અને આવા જ રૂડા આયોજન કરતા રહે અને જે બુદ્ધિજીવીઓ છે, ગરીબો છે, એમનું ઉત્થાન થતું રહે, કલ્યાણ થતું રહે, એ બદલ ખૂબ શુભેચ્છા સાથે જય શ્રી રામ.